નમસ્કાર મિત્રો, BSની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજે આપણે આપણા વિષય તરફ આગળ વધીએ. આજનો એક ટોપિક એવો છે કે આજના જે રોજિંદા જીવનની અંદર ચાલતી વસ્તુ, માણસ જોડે બધી વસ્તુ છે, માણસ જોડે બધી વસ્તુ છે, પણ એક જ વસ્તુ નથી અને એ છે સમય. તો ચાલો આપણે સાંભળીએ એક વાત જે મારે તમને કહેવી છે કે આજે 12 કલાકની મુસાફરી 4 કલાકની થઈ ગઈ છે, છતાં એક માણસ કહે છે કે સમય નથી. 12 લોકોનો પરિવાર 2 લોકો સુધી ઘટી ગયો છે, છતાં એક માણસ કહે છે સમય નથી. અને 4 અઠવાડિયે લાગતો સંદેશ હવે 4 સેકન્ડમાં મળે છે, છતાં એક માણસ કહે છે કે સમય નથી. અને આજે ખરેખર કોઈ માણસ જોડે સમય જ નથી. એટલે હું એટલું જ કહું છું તમને, જો તમારી જોડે સમય હોય તો સારા વ્યક્તિને તમારો કિંમતી સમય આપજો અને એને તમારી દિલની વાતો કરજો અને એને મદદરૂપ બનજો, તો જ આપણે સાચા સમયની કિંમત કરી શકીશું. અને હું તમારો દિલથી આભારી છું, કેમ કે તમે મારા વિડીયો જુઓ છો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરજો, એક સારી એવી કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.